નમસ્કાર, ગુજરાત મનોમંથન 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વિજાપુર તાલુકાના કુકરવાડા ખાતે ગુજરાત મનોમંથન 9 દ્વારા ગરીબો અને ભૂલકા બાળકો માટે મળતા સસ્તા અનાજને બારોબાર વેચી દેતા દુકાનદારનો પર્દાફાશ કરી મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મળી છે. વાત કરીએ તો મીડિયાને સૂત્રો દ્વારા મળેલ માહિતી મુજબ Kukarwada APMC market Shri Ganesh trading company plot number 9માં કલ્પેશભાઈ બાબુભાઈ મોદી દ્વારા વિવિધ ગામ અને અલગ અલગ જગ્યાઓ જેમ કે મંડળીઓ, કંટ્રોલ અને આંગણવાડીનું ગેરકાયદેસર અનાજ ભેગું કરી તેને આસપાસની મિલોમાં ઊંચા ભાવે વેચી નાખવાનું જાણવા મળેલ, જેને લઈ આ બાબતે તપાસ કરતા દુકાનમાંથી ગેરકાયદેસરનો અનાજનો જથ્થો મળી આવ્યો હતો, જેની તાત્કાલિક જાણ મામલતદારને કરવામાં આવતા નાયબ મામલતદાર સાજન પટેલ, ગોડાઉન મેનેજર અને સ્ટાફગણ તાત્કાલિક સ્થળે પહોંચ્યા. તપાસ દરમિયાન ગેરકાયદેસર ચણા, ઘઉં અને ચોખાનો જથ્થો મળી આવતા ગણતરી અને વજન દ્વારા તમામ જથ્થાને સીઝ કરવામાં આવ્યો હતો અને અનાજના સેમ્પલ લઈ સીલ મારી તપાસ અર્થે મોકલવામાં આવ્યા. અનાજનો જથ્થો સીઝ કરતા આશરે 100 કટ્ટા ચોખા, 13 કટ્ટા ચણા અને 21 બોરી ઘઉંનો જથ્થો મળી આવ્યો હતો. આ ઉપરાંત નાના ભૂલકાઓને આપવામાં આવતા આંગણવાડીના ભોજનનું અનાજ પણ મળી આવ્યું હતું, જેને સીઝ કરી ગોડાઉન ખાતે મોકલવાની કામગીરી હાથ ધરી હતી. આમ ઉપસ્થિત વિવિધ મીડિયા થકી ગરીબો અને બાળકો માટે સસ્તા અનાજનો કાળાબજાર કરતા આખા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સ્થાનિકોમાં ચર્ચા મુજબ અગાઉ પણ એક કેસ દુકાનદાર કલ્પેશ મોદી ઉપર થઈ ચૂક્યો છે અને છતાંય આ કાળો કારોબાર સતત ચાલુ રાખવામાં આવ્યો છે. વિચારો, અત્યાર સુધી કેટલું અનાજ આ સગે વગે કરી ચૂક્યો હશે. આ કૌભાંડના પર્દાફાશ માટે સ્થાનિક લોકો દ્વારા ઉપસ્થિત મીડિયાની કામગીરીને બિરદાવી હતી. આ સમગ્ર કૌભાંડના પર્દાફાશમાં નાયબ મામલતદાર સાજન પટેલ, ઉપસ્થિત તમામ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ ત્વરિત કાર્યવાહીને મીડિયા જગત બિરદાવે છે. હવે જોવાનું એ રહ્યું કે આ કૌભાંડી સામે કડક પગલાં લેવાશે કે ફરી આ કારોબાર ચાલુ રહેશે. આ જથ્થો કયા અને ક્યાંથી આવતો હતો, ક્યાં મોકલાતો હતો વગેરેની સઘન તપાસ થાય તો ઘણું બધું બહાર આવી શકે તેમ છે. હેડ ઓફિસ, ગુજરાત મનોમંથન 9.